નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો નોંધાયો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને પંદર રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર ચારસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ચોવીસ હજાર પાંચસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું કે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર એક ગ્રામ સોનું છ હજાર છસો ને એકતાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે સાસઠ હજાર ચારસો ને દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ ચોસઠ હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. તો આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને છવ્વીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર બસો ને સાઠ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી બાણું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. હવે પછી.